આપણે મને અહીં આગળ સરકારી હોસ્પિટલમાં ગયો તો ત્યાંથી કીધું કે આપણે આગળ કેમ્પ ચાલુ છે, એટલે હું આવ્યો હતો. પણ મને શરદી, ખાંસી, વોમિટિંગ ને પેટમાં ગેસ જેવું હતું, તો એની માટે મને દવા ને એવું બધું આપ્યું છે અને કીધું છે કે સારું થઈ જશે. અને ટ્રીટમેન્ટ બધી રીતે મને સારી લાગી. જે કેમ્પ રાખ્યો છે એ તો સારું કહેવાય કે અવારનવાર જે નાના જે ગરીબ લોકો છે એમની માટે કેમ્પ તો બહુ મોટો ફાયદાકારક જ કહેવાય, બરાબર.
આપનું નામ?
મારું નામ સુનિલ બડગુજર છે. હું અહીં તરસાલી રહું છું.